હાલો.
કોણ ભમરો?
હા બોલો.
હવે મારે ઇન્ટરવ્યુ દેવાનું જવાનું થયું છે અને તારે આવવાનું છે.
એટલે બાય થઈ જાવ તમે પતે ઠોકો ત્રણ દિવસ લઈ તમે એકલા એકલા જી આવો છો, નવાઈ ના વળે સુપરસ્ટાર બન્યા છો.
પણ હું તને શું કહું છું, તો તારું હું નક્કી કરું કે મારે મારું શૂટિંગ હાલતું હોય ને
હું હા,
એ તો તારે મારી હારે હારે આમ છત્રી લઈને મારે ઉપર છત્રી રાખવાની તારે, અને મારી હારે હારે હાલવાનું ને મારે એક્ટિંગ કરવાનું, એમાં તારે
એટલે હું કે એટલે હું કે તમારો બોડીગાર્ડ નથી પાછો છેતરે લઈ તો
બોડીગાર્ડ નહીં, તારે દાડીઓ થઈને રહેવાનું છે.
ના બાપા ના, તો તો મારી ચેનલમાં વિડીયો ચડાવી રાખી, મારે કઈ દાડિયો થવું નથી તમારો.
હવે બુડા એમાં ત્યારે તારે ના મોનિટાઇઝન થાય ને તું એમાં પૈસા કમાઈશ ને.
અરે ભલે જયારે થયું ત્યારે થાય, જયારે થયું ત્યારે થાય.
આ તારા વીસ પચીસ હજાર નો મહિનો પડી રહેશે મારી હારે.
ના ભાઈ ના, આપણે નથી પાડો, તમે પાડો ને લાખો રૂપિયા તમતાર. તમે આમ તમારે ક્યાં આમ પૈસા તાણ છે?
પૈસાની મારે તાણ નથી, મારે તો બુકિંગ થઈ ગયું છે પૈસાનું. પૈસા
શેનું બુકિંગ થઈ ગયું? હવે ફાંકા ઠોકતા બંધ થાવ, તમે તો બહુ બુકિંગ કર્યા, અમારું બુકિંગ કરાવી નાખ્યું હવે તો.
અરે બુકિંગ મારા પૈસા હોય તો મારા ખાતામાં પડી ગયા મોટા.
જયારે ફોન કર્યો ત્યારે મારે આમ જવાનું છે તેમ જવાનું છે, ફોન એ ઉપાડતા નથી પાછા.
એડવાન્સ પચાસ લાખ રૂપિયા મને આપી દીધા છે ડાયરેક્ટર સાહેબે.
હવે તો તમારે પત્તર ઠોકી નહીં, જ્યાં ગેમ થાય ને ફિલ્મનું શૂટિંગ ફોન જ નકરા કરી કરી કરવા.
અને એમ ન કરાય ને ભમરા, તાર ફોન તો ન કરાય તાર.
ના ના કાળુ ભાઈ, એ જ કરવાનું, તમે મારો ફોન નથી ઉપાડતા
તો મારો પછી તો હું સ્વિચ ઓફ કરી દઈશ ફોન.
તો હું રૂબરૂ અડી જઈશ, અહીંયા આવીને તમારે હળિયું કરીશ,
પણ રૂબરૂ અડી જાય તો તો એ તને અહીંયા નો મારી પાસે તને નો આવવા દે. એ હું તો પિક્ચર નો હીરો છું.
મોરે મોરો અડાડી દઈશ ડાયરેક્ટ.
અહીંયા નો મોરે મોરો આવે તારા ભાઈ. અહીંયા કણે બધા સેક્રેટરી કેટલાય ઊભા હોય મારી પડખે. એ તને વાત કરવી હોય તો તું ન કરી શકે, તને ખબર છે મુંડા.
અરે સેફટી હોય તો સેફટી, સેફટી હોય ને તો સેફટી ને ઉડાડી નાખું.
નો એમ ઉડે ને. આ તો મને એમ થયું કે હાલો ભમરાનું કામ થતું હોય તો પચીસ ત્રીસ હજાર રૂપિયા તને મહિનો અપાવીશ હું.
કેમ ન ઉડે? તમે અહીંયા લઈ જાઓ ને મારો એવા મને પાંખું કાપી, મારી પાંખું કાપી.
ના તારે માઇક્રોફોન ને આ ને તે ને શૂટિંગ નું જે વસ્તુ આડું અવળું કરવાનું હોય ને એ તારે લાવીને મૂકવાનું હોય, એમાં કઈ બીજું તારે કરવાનું ન હોય.
મને ખબર છે તમે મને ફોલાવો છો, હું આવું એટલે તમે મારી પાંખું કાપવા માંગો છો, મને ખબર છે.
એટલે પાંખું તારું મારે કાપીને શું કામ છે? હવે હું ઊંચી પાયરી ઉપર વીયો ગયો છું ભલા માણા, અને તારી પાંખું મારશું લે હામત હું તને સાથ આપું છું.
હા, તમે પાંખું મારી કાપી નાખવાના છો, મને ખબર છે.
પાંખું ન કાપો અને તારે જો આવવું હોય તો તું મને કાલ જવાબ દઈ દેજે બપોર લગીમાં.
હા, જવાબ હું કાલે તો અડી દઉં મોરે મોરો.
અને પછી મારે જો આ પિક્ચર મારે પૂરું થાય ને એમાંથી રૂપિયા આવે ને એટલે મારે જેસીબી ની પાથરી ફેક્ટરી નાખવાની છે.
હા, એટલે જેસીબી ને
હા, જેસીબી ની પાછી કંપની ઊભી કરવી છે.
એમને કઈ ને બીજે કઈ ગાડી બાડી ધ્યાનમાં જ ન આવ્યું તમને, સીધું જેસીબી જ આવ્યું.
એટલે અત્યારે આ આપડે આ ધોલેરા કેટલું કામ હાલે છે એ તમે અહીંયા જેસીબી ની બહુ જરૂર પડે છે.
તો કેટલી ફોર વ્હીલર છે કે તમે વીની ફેક્ટરી ને જેસીબી ની ફેક્ટરી નાખવાની કરો.
એટલે આ મોટા મોટા શેઠિયાઓ જેસીબી ખરીદે છે અને બહુ મોંઘા એમને જેસીબી મળે છે. આપણે થોડાક સસ્તા પૈસા રાખવાના અને ફેક્ટરી નાખેલી જ છે મેં.
એટલે મેળો આવવા દો, મેળામાં લઈ લઈ ગયો. <laughs> મેળા
આવું ન બોલીશ કઉ છું. મેળાની માણસ તું ના, હું તો આ મજાક કરું છું હું.
તમે કહો જેસીબી ની ફેક્ટરી નાખી ડાયરેક્ટ.
હા, પણ જેસીબી ની ફેક્ટરી નાખવાની છે, પછી મારે એક બીજી કંપની મારે હજુ હજુ ઊભી કરવાની છે સાઈડમાં. જો મારે આમની કમાણી થાય ને પિક્ચર ની અંદર.
તમે એક કામ કરો, કંપની બમની રેવા દો, આ ઓલી જે દાબેલી ના પાવ આવે ને એની ફેક્ટરી કરી નાખો.
એટલે દાબેલી નું તો બંધ કરી દીધું મેં કઉ છું.
પછી હું વેચી
અત્યારે મારે દાબેલી ની કઈ જરૂર નથી.
હું હું વેચી તમને પાવ ગામડે ગામડે.
આ દાબેલી પાંચસો સાતસો રૂપિયામાં એમાં કઈ થોડી આવી બધી વાતો થાય મોટા.
હા તો બનાવો, ફેક્ટરી બનાવો, બીજું હું તારે આવી જઈશું.
હા તો તો તારે એમાં એન્જિનિયર માં એમાં રહેવું હોય તો કેજે મને.
તો મેન મે એમ નહીં, મેન મેનેજર રાખવો પડશે મને. હે, મેન મેનેજર બનાવશો ને પાછા?
અને હા હા, લે સુપરવાઇઝર માં તને મૂક્યો ને તારે ખાલી દેખરેખ જ રાખવાની.
સુપરવાઇઝર નહીં, મેન મેનેજર જ તે હું સાહેબ જ તે આખા શોરૂમ.
હા હા, એ વાંધો નહીં તમ તારે.
બીજા બધા મજૂર મારે હેઠળ કામ કરે. પગાર શું આપશો?
બધા હે પગાર તને આપણે ધંધા ઉપર કમિશન ઉપર તને રાખવાનો છે.
પગાર?
એક જેસીબી વેચાઈ જાય એટલે દોઢ લાખ રૂપિયા તને મળી જાય.
વાહ ભાઈ વાહ, મોજે મોજ.
બરાબર?
કેદી આવું? કાલ આવું કે?
હજુ ચાલુ તો થવા દે, મારે તો કઈક પૈસા આવવા દે. આ જે થોડાક આયા છે બે ત્રણ પચાસ સાઠ લાખ રૂપિયા એ હજુ મારે હજુ ઘર ખર્ચ છે, આ ને તે ને બધી ગાડી બાડી હું નહીં લઉં.
કઈ ફોર વ્હીલ લેવાની?
હે ઓલે મને તો બહુ નામ નથી આ ઓલો કેવો ઓલો ખરીપ્યો કે એ કઈ ગાડી સ્કોર્પિયો?
કઈ લેવાની? સ્કોર્પિયો. ખરીદ નહીં, સ્કોર્પિયો. હા હા, સ્કોર્પિયો.
હે સો રૂપિયો. જો મને નામ નથી આવડતું, કારણ કે હું ભણેલો ગણેલો નહીં અને એકદમ મારા કિસ્મત ખુલ્યા છે, તો પછી બધા શોખ તો મારે પૂરા કરવા પડશે ને.
હા તો હું કાલે રૂબરૂ આવીને તમને મળવા. હાલો, અત્યારે હું બીજી છું.
અત્યારે તું બીજું શું લે મારે બેટું જો તો ખરો, આ તો મારા તું મારી કરતા મોજ નીકળતો હોય એવી રીતની તું વાત કરે છે.
હા, હું બીજી છું અત્યારે.
આ તો તારા ભાઈ ખુલ્યા તે હું તારી હારે અત્યારે વાત કરું છું ભૂંડા, નક તારી હારે વાત કોણ કરે?
એટલે આ તમે શું
તું મને શું સમજે? હાલી મવાલી સમજે?
એટલે તમે ભાયલા નતા ને ભાયલા એવું થયું છે.
આ ભાયા નતા ને ભાયા તો ભાગશાળી કહેવાય કે હું તને ફોન કરીને તને આટલી સહાય કરું છું.
અત્યારે નાખી દો ને ખાતામાં પાંચસો રૂપિયા.
હે
પાંચસો રૂપિયા નાખી દો.
હવે સવારે જ બે હજાર રૂપિયા જ નાખ્યા હતા તને કે મારી પાસે રિચાર્જ ના નથી કાળુભાઈ, થોડા પૈસા નાખો, તો બપોર નથી નાખી દીધા બે હજાર?
એ વપરાઈ ગયા.
એ નેટ થોડું એમાં નાખ્યા છે, આપણે બેલેન્સ કરાયું છે મેં તારું.